દિહોર ગામે
દિહોર
આ જળ રે જમનાને ભરવાન ગયા ભરવાન ગયા કાનુડે ઉડાડ્યા નીર, કાનુડે ઉડાડ્યા નીર, એ નીર મુજ્યા ફર ફર રે. કાનુડો સુધારે કાનુડો સુધારે મારી એ બેની બાલ કુંવારા રે, આવો ધુતારો સુધારે. આ વૃંદાવનમાં આવો રાસ રખાવે. સોળસો ગોપીના તણ્યા શીર, એ શીર ભાગ્યા ફર ફર રે. કાનુડો સુધારે, કાનુડો સુધારે મારી પ્રીત, એ બેની અમે બાલ કુંવારા રે, તુતારો સુધારે.
આવી હું એ તમારા નામની એ કાનુડે માર્યા છે બે તીર. એ કાનુડે માર્યા છે અમને તીર. એ તીર વાગ્યા યર ર ર ર રે. કાનુડો સુધારે કાનુડો સુધારે મારી પ્રીત, કે બેની અમે બાલ કુંવારા રે. કાનુડો સુધારે ઉતારો સુધારે. આ ભાઈ મીરાબાઈ પ્રભુ ગિરિધર. એ ગિરિધર કાનુડે મારી દીધા, કાનુડે મારી દીધા, એ રાખોડી ફર ફર રે. કાનુડો સુધારે ઉતારો સુધારે.
રામા કહું કે રામ અને હીરા હીરા કહું કે ઝેર, પણ યાવા યાવા રામા ભેગા. આવા ઘોડલા તારણ હે રામા પીર. હરજીના આવા ઘોડલા તારણ હે દીકરા રામા પીર, આવા ઘોડલા તારણ હે દીકરા રામા પીર, હે દીકરા રામા પીર. બોલીએ રામા પીર. જયદેવ શરણદાસ બાપુ કોબડીથી આપણે અલખધામ આશ્રમથી પધારેલ છે, એમનું સ્વાગત કરીએ.
આપ સૌને નમસ્કાર. વિઠ્ઠલભાઈ પૂજારી જે છે તે મહંત શ્રી જયદેવ શરણજી મહારાજનું સૌપ્રથમ સન્માન કરી આશીર્વચન મેળવશે. પૂજ્ય મહંત શ્રી જયદેવ શરણજી મહારાજના ચરણોમાં મારા વંદન, આપ સૌને મારા નમસ્કાર. શ્રી સર્વેશ્વર ગૌધામ કોપડી દ્વારા આયોજિત તારીખ ત્રણ અગિયાર બે હજાર ચોવીસ અને તારીખ ચાર અગિયાર બે હજાર ચોવીસ ના રોજ દ્વિદિવસીય મહામહોત્સવમાં પધારવા માટે આપ સૌને અમે ગૌશાળા વતી હાર્દિક નિમંત્રણ પાઠવીએ છીએ. તારીખ ત્રણ અગિયાર બે હજાર ચોવીસ ના રોજ આપણી શ્રી સર્વેશ્વર ગૌધામ ગૌશાળાની અંદર ધર્મસભાનું આયોજન થશે, જેમાં ગુજરાતભરના સાધુ સંતો, મહંતો, મહામંડલેશ્વરો આ સર્વોની ઉપસ્થિત ઉપસ્થિતિ થશે અને આપણને સૌને એના દર્શનનો લાભ મળશે. આ એવા બધા પવિત્ર આત્માઓ છે કે જેમના દર્શન માટે ગુજરાતભરનું પરિભ્રમણ કરીએ તો પણ એના દર્શનનો લાભ ન મળે. એ આપણા સર્વેશ્વર ગૌધામના પટાંગણમાં પધારવાના છે. સાથોસાથ ચાર તારીખને ત્રીજના દિવસે ગૌગોષ્ઠી, જન્મ દેનારી માતા, આ ધરતી માતા અને ત્રીજી આપણી ગૌ માતા. તો ગૌ માતાના માટે એક દિવસ કે ત્રીસ હજાર થી વધુ ગૌ સેવકો એ દિવસે ગુજરાતભરમાંથી એ પધારવાના છે. તો એમાં પણ ગૌ માતાનું ઋણ ચૂકવવા માટે આપણે સૌએ એમાં ઉપસ્થિત રહેવાનું છે. જ્યારે આ મહામહોત્સવની શુભ શરૂઆત કરી ત્યારે મહંત શ્રીએ પાંચ દસ પંદર ગામોની વાત હતી ગામ ધુમાડાની. આજે એ સંખ્યા વધીને લોકોનો એટલો બધો પ્રતિસાદ છે, ગૌ સેવકોનો એટલો બધો ઉત્સાહ છે કે એકસો ને અગિયાર ગામ સુધી એ ગામ ધુવાડો મહંતશ્રીના સંકલ્પ એના તપથી આજે આ પંથકમાં સૌ પ્રથમ વખત બંધ થઈ રહ્યો છે. અને એની અંદર આપણા આ ગામનો સમાવેશ છે, તો આપણા માટે હર્ષ અને ગૌરવની લાગણી છે. આ મહામહોત્સવમાં એક આ સેતુબંધની ખિસકોલી એ સ્વયંસેવક બનીને આપણે આપણી સેવા ગૌ માતાના ચરણોમાં અર્પિત કરવા ઈચ્છતા હોઈએ તો એના માટેનો આ એક અમૂલ્ય અવસર છે, એક સારી તક છે. અહીંયાથી ગૌસેવક ભાઈઓ આપણને એક કાગળ તમને સૌને આપશે, એની અંદર તમારું શુભ નામ, મોબાઈલ નંબર અને ગામનું નામ, અને આપ જો સ્વયંસેવક તરીકે સેવા આપવા ઈચ્છતા હો તો હા અથવા નાનો જવાબ લખવાનો છે. સ્વયંસેવક તરીકે આપણે સેવા ન કરી શકતા હોય, આપણી પાસે સમય ન હોય તો કઈ વાંધો નહીં, આપણે આ બંને દિવસે અચૂક હાજર રહેવાનું છે. સાથોસાથ આપણા સગા સંબંધીઓને પણ આમંત્રણ આપવાનું છે કે આપણા જિલ્લાનો સૌથી મોટો પ્રસંગ આ દિવસે થઈ રહ્યો છે. શ્રી સર્વેશ્વર ગૌધામ ની આપણે સૌ સેવા જાણીએ છીએ. લગભગ બાર વર્ષ પહેલા મહંત શ્રી જયદેવ શરણજી મહારાજે આ ગૌધામની સ્થાપના કરી, ત્યારે એ વિસ્તારની અંદર ગામના લોકો ધોળા દિવસે જતા પણ ડરતા, એવો આખો આખો ગીચ વિસ્તાર હતો અને એ આજે ગીચ વિસ્તારમાંથી એક ધામ બની ચૂક્યું છે. આજે સત્તરસો થી વધુ અંધ, અપંગ, બીમાર ગાયો, નિરાધાર બળદોની સેવા થઈ રહી છે. ગુજરાતની એકમાત્ર એવી આ આપણી ગૌશાળા છે કે જ્યાં ચોવીસ કલાક બળદો માટેના દ્વાર ખુલ્લા છે અને એ પણ વિના મૂલ્યે. કોઈ નિરાધાર બળદને ત્યાં મૂકવા માટે આવે છે ને ભાડું ન હોય તો મહંત શ્રી એ ભાડું પણ પોતે ગૌશાળામાંથી આપે છે. સાથોસાથ ગુજરાતની સૌથી વધુ અંધ ગાય માતાઓ એ સિત્તેર થી વધારે એક જ જો જગ્યાએ ક્યાંય હોય ગુજરાતભરમાં તો એ આપણું સર્વેશ્વર ગૌધામ છે.
સાથોસાથ પાંચસો થી વધુ અંધ અપંગ બીમાર ગાયો કે જેના પગની અંદર પીડા છે, જેના ચામડીની અંદર ચીરા છે, જે આ સૃષ્ટિને જોઈ નથી શકતી, એમની સેવાઓ મહંત શ્રી દ્વારા બાર વર્ષ પૂર્વે જ્યારે આ સર્વેશ્વર ગૌધામની સ્થાપના કરી ત્યારે માત્ર એક ગાય હતી અને આજે સત્તરસો થી વધુ એ અંધ અપંગ બીમાર ગાયો આ ગૌશાળાની અંદર છે. માત્ર છેલ્લા બે વર્ષથી મહંત શ્રી